ભાઈ મજામાં? તો અમારા મિની બ્લોગમાં આપનું સ્વાગત છે. તો અમારી કમેન્ટ હતી કઈ ગોપીબેનને મળવા જવાની અને એક આડીનું ચેલેન્જ હતું તે આજે અમે જઈએ છીએ ગોપીબેન હતો ગોપીબેન હતો અને ગાઈસ, અમે જવાના છે કડી ગોપી સિલેક્શન સાડી. તો આપણે એક જઈએ છીએ. તો જો ગાઈસ, આ બંધ તૈયાર થઈ ગયા છે. હા, પાકું ને
હોમ રેડી.
રેડી. રાજવીર જો ભાઈ, અમારા સુપરસ્ટાર તૈયાર થઈ ગયા તો હજી સેન્ટ ઘાલી રહ્યા.
તૈયાર થઈ ગયા.
તો ગાઈસ, અમે નીકળવાની તૈયારી કરી રહ્યા છે, તો જઈએ છીએ. તો તમે તો vlog આખો પૂરો જોજો, મજા આવશે. તો તમને બતાવું, જો એક અમારા હાલ થઈ રહ્યો. હવે મારી મમ્મી બાલી શું કરે છે?
શાક વઘારું.
જો શાક વઘારે છે ગાઈસ. અને તમારા કૂદી રહ્યો છો સુપરસ્ટાર સુંદર ઠાકોરનો ફ્રેન્ડ છો ભાઈ, હે ને? હાલમાં અમારા બાલી છે, જુઓ શાક બેક વઘારે છે. અને આમાં છે મારા પપ્પા અને અમારે છે ભાઈ આ ગલી જોઈ રહ્યો અને અમારું આ છે ઘર. જો અમારા એક બસંતી છે અમારે યસ, અને એક અમારે એક આ છે જો. તો ગાઈસ, આપણે જઈએ છીએ. કમેન્ટ હતું એટલે પૂરું કરવાનું છે ભાઈ આપણે કમેન્ટ, એટલે ચેલેન્જ આપણો પૂરો કરવાનો છે ભાઈ. સપોર્ટ કરજો. જય માતાજી મિત્રો, વ્લોગમાં જોતા રહીજો. હા ને તૈયાર?
હવ તૈયાર. યસ,
ફાઇનલી ઓકે.
ફાઇનલ કમ્પ્લીટ.
તો તમારો ચેલેન્જ પૂરો થઈ ગયો છે ને?
હવે મારો ચેલેન્જ પૂરો થઈ ગયો ને અમારે હાડી લેવા ફાઇનલી કડી જવાનું.
હમ ચોકન.
કડી ગોપી સાડી સિલેક્શન.
ઓકે, અરે એ ચેલી વાર જવાની
બસ તૈયાર જ છું, પણ આ ચા બનાવ્યો, પણ આ ચા પીધા વગર તમે હેઠશો નહીં, એટલે પેલા ચા બનાવી દીધું. જોઈ લો,
એવું? તો ગાઈસ જુઓ, ચા તો બની ગયો.
અમે પીન હેડ ડે.
તો ચા પીને જઈએ છીએ આપણે કડી બાજુ. હા, તો જો ગાઈસ, અમોન ખમણની ભૂખ લાગી હતી ને એ થોડું રસ્તામાં ઊભા રહે. જો ખમણ બમણ કાઢે અને કઢી કાઢો.
કડી કાઢો.
જો કઢી રહી અને હાલ અમે હતા કલોલ કડીવાળા રોડ ઉપર. હમ તો ગાઈસ ઊભા રહ્યા હતા તો ખમણ બમણ ખાઈ લઈએ હતા.
ના ના, લે બીજું બંધ કર લે લે.
ઓ જો ડબલ ડબલ જાય. તો ગાઈસ જુઓ, ડબલ રેલગાડી જાય ને ભાઈ.
કન્ટેનર
હા
ખમણ
નહીં, ડબલ કન્ટેનર ચાર ભરીને જાય.
ખમણ ખાતા ખાતા અમે તો રેલગાડી જોવા બેઠે.
હા, નહીં બીજું. હા હા. તો ગાઈસ જુઓ, હા હવે પોકી ગયા.
આવું બોકી છે.
તો ગાઈસ જો, આપણે ઉપર રહ્યું સર હતી ગોપી સાડી સિલેક્શન. આ રોડે છે, આપણા ફાટકના બાજુમાં જ છે જો. તો ગાઈસ, આપણે કમેન્ટ હતી કે ગોપીબેનના તો જવાનું હતું, તો આપણે ચોક્કસ આવી ગયા છે એમની દુકાન આગળ. તો જો બતાવી દઉં સર, બે શોપિંગના બીજા માળે. હા,
આ હાડી લટકી ઠીક છે.
દેખાય છે ઉપર? ઓકે, ચલો. તો ગાઈસ જો, અમે આવી ગયા છે, તો પગથિયા ઉપર ચડી એમની દુકાન આગળ જઈએ છીએ. તો ગાઈસ જુઓ, છે દુકાન. આ ગોપીબેનની દુકાન છે જો. હા, ટોટલી પોકી ગયા. તો ગાઈસ, આ ગોપીબેન છે, એટલે ગોપીબેન અંદર છે. તો ફાઇનલી આપણે કમેન્ટ હતી ગોપીબેનની, તો ચાલુ કરી દઈએ.
પેલા ત્યાં કોફી છે.
તો ગાઈસ, અમે આવી ગયા હતા ગોપીબેનના. તો જો કમેન્ટ હતી એટલે એક હાડીની તો પણ ત્રણ હાડી લઈ લીધી અમે તો.
તઈ લઈ લીધી ભૈયા હાડીઓ. હું કેવું ભાભી, તઈ લેવરાઈ ભાભીએ લઈ આલીએ ખરા.
મન તો ગમ, મન તો વધારે કે તું વધારે લો, પણ એમ કીધી હતી, પણ મેં ત્રણ લઈ લીધી છે.
કલેક્શન કેવું લાગ્યું?
સરસ કલેક્શન બહુ મસ્ત છે અને એકવાર આવીને મળી જાઓ બધાને પસંદ.
લઈ જાઓ. હા, લઈ લે.
તો ગાઈસ, ફાઇનલી આપણે પેક કરી દીધી છે સાડી જો.